દુઃખના આંસુ છે આ. પણ એટલું બધું દુખી નહીં થઈ જવું કે કોઈ માતાજી ના હોપરે. હું તો એ માતા છું, હસતા હસતા તમે તમારા દુઃખ ગઈ નાખો ને તો હું અંતરની વાત હોંભરું. પણ તું એ વિચાર કે કાનમાં રસી આવતી, ડોક્ટરે બધાએ ના પાડી દીધી હતી કે ઓપરેશન કરાવવું જ પડશે, દવાથી ઈલાજ થશે.
નહીં.
તે મારી મોનતા રાખી આખું આખું ઓપરેશન કેન્સલ થયું. પછી પૈસા તારા બચ્યા. પછી તારી દીકરીની તારી ડિલિવરી વખતે તું કહે છે એ અમે તને ખર્ચોય બતાવ્યો, બધું બચાવ્યું બચાવ્યું ને. આ તો બસ એ મારો આભાર વ્યક્ત કર.
બચાવ્યું માડી.
આજ એ દાડો છે, માં તારો આભાર, તે આટલી દુઃખમાંથી બહાર કાઢી.
તમારો આભાર હો માડી, પણ માડી મને દુઃખમાંથી બહાર કાઢી, પણ હજુય મારે બહુ દુઃખ છે માડી.
ભલે દુઃખ તો સુખ દુઃખ તો એક ગાડું છે બે. સુખની પાછળ દોડશો એટલું પાછળ દુઃખ દોડવાનું
મારે સુખય નહીં જોઈતું કે દુઃખય નહીં જોઈતું માડી, પણ મારી દીકરીઓ, હું એકલી જ છું, મારી દીકરીઓ કોના સહારે, એટલું જ મારે જોઈએ માડી.
છે.
અમે તો તમારા પર જ વિશ્વાસ રાખીએ, તમે બેઠા ને મારે અમારે કશી ચિંતા નહીં માડી, પણ બધા
અત્યારે ચાર દીકરીઓ તો પહેલાના માણસો છ છ દીકરીઓ હોય, ત્રણ દીકરા હોય, એમાં આઠ નવ જો તો તમારા દાદા દાદી દાદા હશે ને ઉંમર લાયક, એમને પૂછજો કે તમારા ભાઈઓ કેટલા હતા, તો કે અમે ટોટલ ભાઈ બોન થઈ નવ જણા. તો ચિંતા હોતી હતી? ચિંતા ક્યાં, એ તો બધી માતાઓ ચિંતા.
માં પણ મારે તો બધી માતાઓની ચિંતા. સાચી વાત માડી.
આ આ ધરતી પર આયા, જેને જન્મ લીધો દીકરી એક દીકરા એ તો ભગવાનની ઈચ્છાથી જ થયું હશે ને, તો જવાબદારી એની છે જેને બનાયા છે.
હા, ભગવાનથી.
તમે તો નિમિત્ત છો મા બાપ. ચિંતા કર્યા વગર ભક્તિભાવથી તમારું જીવન વ્યતીત કરો. આગળની ચિંતા કરશો ને આગળનું તો મારો રોમ સંભાળી લેશે.
માં માં પણ માં ભરોસો માં, સાચી વાત મારી.
એનું નામ ભરોસો કહેવાય. તમે ધારશો તો તમારો ડોક્ટર દીકરો નહીં બનવાનો, પોલીસ નહીં બનવાનો. કંઈક મા બાપે કોશિશ કરી ભણાઈ ગણાઈ પોલીસ બનાવું, વકીલ બનાવું, જજ બનાવું, પણ બન્યા? પણ જે ભગવાને લખેલું છે, જે એની ઈચ્છા છે ભગવાનની, જે કર્મો અનુસાર બીજો જન્મ લઈને આયા છે, જે જે લઈને આયા છે, જે લખીને લઈને આયા છે ને, એ જ બનવાનું.
માં પણ માં પણ મને લોકો મેણો મારે છે કે તારા પગ કેવા છે તે તારા આવું બધું દુઃખ પડે છે, એમ કે છો છો ગાય આજે.
તો મેણા મારવા વાળા તો હજારો હશે, હજારોના મોઢા બંધ કરવા જવાય? તું એકનું મોઢું બંધ કરીશ, બીજો બોલશે, બીજાનું કરીશ ત્રીજો બોલશે, ત્રીજાનું કરીશ ચોથો બોલશે. એના કરતા બે કાન છે ને બંધ કરી દો. બેસ્ટ ઉપાય, સમાધાન સીધું, કોઈ તકલીફ પડે જ નહીં. મેણા મારવા વાળા તો તમારા નહીં, ભગવાન નહીં મેણા મારે લોકો. મન માતા નહીં મારી જાય, તમે તો માણસ છો, નહીં મારતા?
માં મેણા હું તો સહન કરવા તૈયાર છું માં.
મન માતા ને મારે છે ને મેણા કંઈક મારવા વાળા, તો હું આટલી મોટી માતા છું તો ભાઈ તમે તો માણસ છો.
માં પણ તમારા જેવું દિલ નહીં માં.
ભલે રામ.